નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. અરબી સમુદ્ર અને બંગાળની ખાડી આ બંનેવાળી સિસ્ટમ મિત્રો ખાસ કરીને ગુજરાત ઉપર ભેગી થઈ જતા આજે ગુજરાતની અંદર ભારતીય હવામાન વિભાગે તો રેડ એલર્ટ આપેલું છે, જ્યારે ગુજરાત વિભાગે ખાસ કરીને કેટલાક જિલ્લાઓની અંદર પણ રેડ એલર્ટ આપેલું છે અને તેને લઈને જ ગુજરાતની અંદર આજે ભૂક્કા કાઢી નાખે તેવો વરસાદ પડ્યો છે. જો કે હજુ સુધી ત્યાંથી અટકો નહીં, આજે રાત્રે અને આવતીકાલે પણ તેમજ મિત્રો ખાસ કરીને આગામી બેથી ત્રણ દિવસ સુધી વરસાદને લઈને મોટી આગાહી છે. વહેલી સવારથી જ મિત્રો અહીંનો તમે મેપ જોઈ શકો છો. વહેલી સવારથી સૌ પ્રથમ આપણે જો વાત કરવા જઈએ તો અહીં તમે સ્પષ્ટ જોઈ શકો, વહેલી સવારે સૌ પ્રથમ મિત્રો અહીંયા તમે જોઈ શકો જામનગર છે, મુન્દ્રાના ભાગો છે, માંડવીના ભાગો છે, જુનાગઢના ભાગો છે. આ વિસ્તારોની અંદર મિત્રો ખૂબ જ સારો વરસાદ પડ્યો. આ સિવાય તમે મિત્રો ખાસ કરીને સાડા નવ વાગ્યાની અપડેટ જોવા જઈએ તો મિત્રો ખંભાળિયા તેની આસપાસના વિસ્તારોમાં તેમજ બપોર પછી જો વાત કરવા જઈએ તો સૌરાષ્ટ્રની અંદર, દક્ષિણ ગુજરાતની અંદર તેમજ મધ્ય ગુજરાતના ઘણા ખરા ભાગોની અંદર ખૂબ જ સારો વરસાદ પડ્યો. હજુ પણ મિત્રો ખાસ કરીને જોવા જઈએ તો બંગાળની ખાડીવાળી સિસ્ટમ એક્ટિવ છે અને હજુ પણ મિત્રો ખાસ કરીને અહીંયા તમે જોઈ શકો લાઈવ મિત્રો ભેજ આવી રહ્યો છે અને આ ભેજને મિત્રો સપોર્ટ કરે છે બંગાળની ખાડીની સાથે અરબી સમુદ્રનો ભેજ, એટલે કે એક બાજુથી બંગાળની ખાડીમાંથી ઉપલા લેવલથી ભેજ આવી રહ્યો છે અને નીચે મિત્રો અરબી સમુદ્રમાંથી ભેજ આવી રહ્યો છે. આ બંને ભેજ ગુજરાત ઉપર થઈ જતા આગામી પાંચ દિવસ જોઈએ તો હજુ પણ ભારે વરસાદની આગાહી છે. તો આજે રાત્રે અને આવતીકાલે કયા કયા વિસ્તારોમાં વરસાદ પડશે તેની વાત કરવાના છે. તો મિત્રો ઓડિયોને અંત સુધી જોજો, તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, તેમજ મિત્રો ઓડિયોને લાઇક કરી દેજો. તો ખાસ કરીને અહીંયા તમે મિત્રો જોઈ શકો છો ખાસ કરીને આજે રાત્રે ક્યાં ક્યાં વરસાદ પડી શકે છે. તો અહીંયા તમે એલર્ટ પ્રમાણે જોઈ શકો છો. આપણે અગાઉ હમણાં જ મેપ જોયો તો ખાસ કરીને અહીંયા તમે જોઈ શકો સૌરાષ્ટ્રની અંદર, મધ્ય ગુજરાતની અંદર તેમજ મિત્રો દક્ષિણ ગુજરાતમાં પણ હાલ ભારે વરસાદની શરૂઆત થઈ ગઈ છે. કચ્છના મિત્રો ખાસ કરીને પશ્ચિમ તરફનો ભાગ બાદ કરતા લગભગ તમામ વિસ્તારોની અંદર વરસાદ પડશે. આ સિવાય બનાસકાંઠાના ભાગની અંદર પણ ઓછો વરસાદ પડશે. બાકી સૌરાષ્ટ્રની અંદર, મધ્ય ગુજરાત, અમદાવાદ છે, દક્ષિણ ગુજરાત છે, આ સિવાય દાહોદ, ગોધરાના જે આજુબાજુના વિસ્તારો છે, સાબરકાંઠા છે, આ વિસ્તારોની અંદર પણ રાત્રિના સમયે ખૂબ જ સારો વરસાદ પડી શકે છે. આ સિવાય સૌરાષ્ટ્રની અંદર ક્યાંક ને ક્યાંક મિત્રો ખાસ કરીને અતિ ભારે વરસાદનું સંકટ પણ મિત્રો જોવા મળી રહ્યું છે. અહીંયા તમે જોઈ શકો છો આ ભેજ છે મિત્રો ખાસ કરીને પૂર્વ પશ્ચિમ પૂર્વ કચ્છમાંથી અને ખાસ કરીને અબડાસા સોરી મોરબી છે, સુરેન્દ્રનગર છે, તેના વિસ્તારોમાંથી પસાર થઈ રહી છે આ સિસ્ટમ. તો તેને કારણે મિત્રો આ વિસ્તારમાં ભારે વરસાદ પડી શકે છે. બે તારીખની વાત કરીએ તો બે તારીખે પણ તમે જોઈ શકો છો, બે તારીખે પણ મોટી સિસ્ટમ છે. ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાતની અંદર ખૂબ જ સારો વરસાદ પડશે. જો કે આ સાથે મિત્રો તેજ પવનની આગાહી કરેલી છે. તો અહીં તમે સ્પષ્ટ જોઈ શકો છો ખાસ કરીને ગુજરાતની અંદર, સૌરાષ્ટ્રની અંદર અને કચ્છની અંદર મિત્રો બે તારીખથી તેજ પવન ફૂંકાશે. અને અહીં તમે સ્પષ્ટ જોઈ શકો જુનાગઢ તેમજ મિત્રો ઉના છે, પોરબંદરના ભાગ છે, સાઠ કિલોમીટર વાવાઝોડા સાથે પવન છે વાવાઝોડા જેવો છે, જેને લઈને ભારે વરસાદની આગાહી કરેલી છે. આ સિવાય તમે જોઈ શકો છો ત્રણ તારીખે પણ સંપૂર્ણ ગુજરાતની અંદર ખાસ કરીને તેજ પવનની આગાહી છે. તો જેને લઈને મિત્રો ખાસ કરીને સૌરાષ્ટ્રની અંદર સરોડા એટલે કે હળવો ધીમો વરસાદ પડે અને ગાજવીજ સાથે પડે, પરંતુ અહીંયા મિત્રો આ વિસ્તાર જોઈ શકો છો ઉત્તર ગુજરાત છે, મધ્ય ગુજરાતના અમદાવાદ સહિતના ભાગો છે, દક્ષિણ ગુજરાતના ભાગો છે, તો આ વિસ્તારોની અંદર ખાસ કરીને ખૂબ જ સારો વરસાદ જોવા મળશે. આપણે વાત કરી રહ્યા છીએ ખાસ કરીને આ તેજ પવન કેટલા દિવસ રહેશે, તો અહીંયા તમે જોઈ શકો છો પાંચ તારીખ, છ તારીખે પણ તમે સ્પષ્ટ જોઈ શકો છો. પણ એવું નથી, સાથે મિત્રો અરબી સમુદ્રમાંથી મોટા પ્રમાણની અંદર ભેજ આવી રહ્યો છે. અહીં તમે જોઈ શકો છો આ તમામ ભેજ આવી રહ્યો છે, જેને લઈને મિત્રો ખાસ કરીને દક્ષિણ ગુજરાત સહિત મધ્ય ગુજરાતની અંદર સારો વરસાદ પડશે અને સૌરાષ્ટ્રના જે દરિયાકાંઠાના વિસ્તારો છે, આ કાંઠા એટલે કે પોરબંદર છે, દ્વારકા છે, તેમજ જુનાગઢ છે, ગીર સોમનાથ છે, તો આ વિસ્તારોની અંદર પણ મિત્રો ખાસ કરીને સતત વરસાદ છે ચાલુ રહેશે, કારણ કે સૌથી મોટી સિસ્ટમ છે મિત્રો બની છે. અને સાથે સાથે બંગાળની ખાડી પણ એક્ટિવ થઈ ગઈ છે. અહીં તમે જોઈ શકો છો ચક્રવાત અને બંગાળની ખાડીમાંથી આ ભેજ આવશે, જેને લઈને મિત્રો આઠ અને નવ તારીખે તો ખૂબ જ મોટો રાઉન્ડ આવી શકે છે. અહીં તમે જોઈ શકો છો નવ તારીખનો મેપ, નવ તારીખે ફરી એક વખત જળબંબાકારની સ્થિતિ થઈ શકે છે, કારણ કે અરબી સમુદ્રની જગ્યાએ હવે બંગાળની ખાડીવાળી એક્ટિવ થઈ ગઈ છે અને બંગાળની ખાડીમાંથી ખાસ કરીને જે ભેજ આવે છે ખૂબ જ મોટા પ્રમાણમાં હોય છે અને સાથે જ એને સપોર્ટમાં જોડાય છે અરબી સમુદ્રનો ભેજ, જેને લઈને મિત્રો જુલાઈ મહિનાના આગામી દસ દિવસથી ગુજરાત માટે ખૂબ જ ભારે રહેશે. અહીંયા તમે જોઈ શકો છો દસ તારીખે આ વરસાદ છે ઘણા ખરા વિસ્તારોની અંદર રેડ એલર્ટ, અતિ ભારે વરસાદ પણ ખાબકી શકે છે. અહીં તમે સ્પષ્ટ જોઈ શકો છો કલાકની અંદર મિત્રો સાસઠ એમએમ ખૂબ જ ભારે વરસાદની મિત્રો અઢી ઇંચ સુધીના વરસાદની આગાહી છે, તો ખૂબ જ સારા વરસાદની આગાહી છે. આ સિવાય મિત્રો દસ દિવસનો forecast જોઈએ તો તમે અહીં જોઈ શકો છો ખાસ કરીને સૌરાષ્ટ્રની અંદર, કચ્છની અંદર હળવો વરસાદ રહેશે, પરંતુ ખાસ કરીને દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતમાં ખાસ કરીને દાહોદ છે, લુણાવાડા છે, તેમજ મિત્રો અહીંયા તમે જોઈ શકો છો દુર્ગાપુર છે, તેમજ હિંમતનગર છે, આ વિસ્તારોમાં બસો ને બાસઠ એમએમ એટલે કે દસ ઇંચ સુધીના વરસાદની મિત્રો આગાહી બતાવવામાં આવી રહી છે. લુણાવાડા પણ તમે જોઈ શકો છો. તો આગામી અઠવાડિયાથી મિત્રો ખાસ કરીને ભારે પવન સાથે, જોરદાર પવન સાથે વરસાદને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. જુલાઈ મહિનાના આ પહેલું અને બીજું અઠવાડિયું છે એ ખૂબ જ ભરપૂર અને ભારે રહેવાનું છે. જે વિસ્તારો બાકી છે, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતમાં જે વિસ્તારો બાકી છે, તમામ વિસ્તારો છે મિત્રો અહીંયા તમે જોયું દસ દિવસની અંદર એટલે કે દસ તારીખ સુધીની અંદર બંગાળની ખાડીવાળી સિસ્ટમ છે એ ખાસ કરીને પૂરી કરશે. તો આજના વિડીયોમાં આટલું જ. વધુ જોવા માટે મારી યુટ્યુબ ચેનલ Only Youને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.